જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે રગડા પાવ બનાવીશું. એના માટે મેં આ રાત્રે વટાણા પલાળી અને તૈયાર રાખ્યા છે. હવે એની અંદર આપણે હળદરને મીઠું નાખ્યું છે, એ આપણે કુકરમાં નાખી દઈશું. એની અંદર આપણે આ એક કાપેલું બટાકું છે એ નાખ્યું છે. હવે કુકર બંધ કરી અને એની ત્રણ ચાર સીટી મારી દઈશું. હવે આપણે આ રગડા પાવ બનાવવાનો છે, એના માટે આ બધી સામગ્રી છે. એમાં વાટેલું લસણ છે, લીલા મરચાં છે, સમારેલી બે નંગ ડુંગળી છે, એક મોટું ટામેટું છે સમારેલું, પછી આંબલીની ચટણી છે, આ તીખી લસણની ચટણી છે, આ પાવ છે, આ મસાલા સિંગ છે, આ સેવ છે અને આ રગડા માટે આપણે વટાણા અને બટાકા બાફ્યા એ છે. વઘાર કરીશું. વઘાર માટે આપણે અંદર એક ચમચી જેટલું જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે અડધી ચમચી હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે અંદર આ વાટેલું લસણ નાખીશું, એને થોડું સાંતળીશું. પછી આ લીલા મરચાં સમારેલા છે એ એક ચમચી જેટલા નાખીશું. એ સંતળાઈ જાય એટલે આ ડુંગળી છે એ અડધી વાડકી નાખીશું. પછી એને આપણે આ રીતે સાંતળીશું. એને થોડી ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળા કરીશું. ડુંગળી જલ્દી સંતળાઈ જાય એના માટે આપણે એની અંદર થોડું મીઠું ઉમેરીશું. હવે એને મીઠું એક બધું એક પાસ કરાવી દઈશું. પછી એની અંદર આપણે અડધી વાટકી ટામેટા નાખીશું, થોડા બાકી રાખીશું. હવે એને પાંચેક મિનિટ ચડવા દઈશું. હવે આપણે ઢાંકણ ખોલી દઈશું. એને એક વખત આ રીતે હલાવી દઈશું. હવે એની અંદર આપણે જે આ વટાણાના બટાકા બાફ્યા છે એ અંદર નાખી દઈશું. હવે આપણે એને આ રીતે આ બટાકાને મેસરથી મેશ કરી દઈશું. વટાણા પણ થોડા મેશ થઈ જાય એવું કરવાનું છે, એટલે આપણો રગડો જાડો થઈ જાય.
આપણા બટાકા હવે મેશ થઈ ગયા છે. જો, આ બધા રગડાને મેશ થઈ ગયો છે. હવે એની અંદર આપણે રૂટીન મસાલા કરીશું. એમાં આપણે સ્વાદ પ્રમાણે મરચું નાખીશું, જેવું તમારે તીખું જોઈએ એ પ્રમાણે. અત્યારે હું દોઢેક ચમચી મરચું નાખું છું. થોડી બાફામાં હળદર નાખી છે તો પણ હળદર નાખીશું થોડી. ધાણા જીરું આપણે દોઢ ચમચી નાખીશું અને ગરમ મસાલો અડધી ચમચી નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે મસાલાને આ રીતે મિક્સ કરી દઈશું. હવે એની અંદર આપણે રગડો કરવાનો છે, એટલે થોડું પાણી નાખીશું. અડધી ગ્લાસ જેટલું પાણી નાખીશું. હવે પાણી નાખ્યા પછી આપણે એક વખત આ રીતે મેસર ફેરવી દઈશું, જેથી વટાણા અધકચરા થઈ જાય. હવે આપણે એને ધીમા તાપે ઢાંકીને પાંચથી સાત મિનિટ ઉકાળીશું. હવે આપણે આ રગડો તૈયાર થઈ ગયો છે. એની અંદર આટલો જ આપણે રસો રાખવાનો છે, એટલે આપણે પાવ નાખીએ ને એટલે પાણી અંદર શોષાઈ જાય, એટલે આ રીતે જ રગડો રાખવાનો છે. હવે એની અંદર આપણે એક ચમચી કોથમીર નાખી દઈશું. હવે આપણે આ રગડો તૈયાર થઈ ગયો છે, આપણે એને સર્વ કરી દઈશું. હવે આપણે આ પ્લેટમાં તૈયાર કરીશું. એમાં પાવ છે, એને હાથથી આ રીતે નાના નાના ટુકડા કરી દેવાના. આ રીતે આપણે આ ગોઠવી દીધું છે. હવે ઉપર આજે આપણે રગડો બનાવ્યો છે, હવે આપણે એની ઉપર આ રીતે રગડો પાથરી દઈશું. હવે એની પર આપણે થોડા ટામેટા મૂકી દઈશું. આ સમારેલી ડુંગળી છે કાચી, એ નાખીશું. પછી એની પર આપણે ઝીણી સેવ નાખીશું. પછી આ મસાલા સિંગ છે એ નાખીશું આપણે.
પછી એની પર આ ખાટી મીઠી આપણે ચટણી છે, એ તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો, વધારે ઓછી. લસણની ચટણી છે, એ પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. હવે આપણે આ થોડી કોથમીર આ રીતે વચ્ચે મૂકી દઈશું. હવે આ રગડા પાવની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.